સાહેબ, જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા Amrutalay સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે ડાહીબેન. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે એમના શબ્દોમાં સાંભળીશું. ડાહીબેન, આપ ક્યાંથી આવો છો?
ઘાટલોડિયા.
અને તમને શું તકલીફ હતી બા?
મને ઉધરસ થતી પુષ્કળ.
એલર્જી હતી?
એલર્જી.
હાજી, આ તકલીફ
કઈ ધુમાડામાં જવું કે આમ જાઉં ને તો પછી મને તરત જ અસર થઈ જાય, કફ થઈ જાય.
કફ થાય.
હાજી, આ તકલીફ કેટલા સમયથી હતી?
8 વર્ષથી.
8 વર્ષથી. એની સારવાર તમે બીજે કરાવેલી?
8થી 9 ડૉક્ટર બદલ્યા, મોટા મોટા સર્જન.
હાજી, ત્યાં તમને શું કહેવામાં આવતું બા?
ત્યાં મને દવા આપો એટલે સારું થઈ જાય, પણ ફરી દવા લેવા જાઉં ઉધરસ થાય એટલે પણ ડૉક્ટર એમ કે તમને એલર્જી છે, એમ કે ફરી દવા આપો. વર્ષમાં એક બે વખત દાખલ પણ થવું પડતું હતું.
હાજી, પછી તમે અહીંયા આવ્યા અને અમારી દવા લીધા પછી બા અત્યારે કેવું છે?
હા. 15 દિવસ દવા લીધા પણ કોઈ દવા નથી લેવી પડી.
પંપે.
તો ઉધરસ નથી કે પંપ દિવસમાં 2 વખત લેતી, એ પંપે બંધ થઈ ગયું છે.
સરસ. અમારી દવા લીધા પછી તમારી જે દવા હતી એ બંધ થઈ ગઈ.
હા, એ બંધ થઈ ગઈ,
દિવસમાં 2 વાર પંપ લેતા હતા એ પણ બંધ થઈ ગયો.
એ બંધ કર્યું.
બા, રોજની કેટલી ટેબ્લેટ લેતા?
સવારે એક પહેલાં એસિડિટીની, એ પછી એક ટેબ્લેટ, એક પંપ, પછી બપોરે પાછી એક ટેબ્લેટ, પંપ. અને ઉધરસ થાય ને તો રાત્રે પંપ લેવું પડતું, અને ના થાય ને તો પછી વાંધો નહીં. પછી જે કંઈ ઉધરસ વધારે થાય ને તો ડૉક્ટરે દિવસમાં 4-5 ગોળી આપી દે અઠવાડિયા માટે.
હા,
પછી કાબૂમાં આવી જાય એટલે પછી ઓછી કરી દઉં.
બે રાતે 2 વાગે ઉધરસ ચાલુ થાય ને ત્યાં અડધો અડધો કલાક સુધી બેસી રહેવું પડે, ઊંઘ જ ના આવે.
હમ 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 હમ
મેં સ્પર્શ હોસ્પિટલ મુકેશભાઈ ફેફસાના છે ડૉક્ટર, બહુ સારા, એમની પણ 2 વર્ષ દવા લીધી. સાલી હોસ્પિટલ ભરતભાઈ છે ને, એમની દવા તો 2 વર્ષથી ચાલુ જ છે રેગ્યુલર.
પછી બીજા તો ઘણા ડૉક્ટરો બદલ્યા.
હમ હમ હમ
પછી અમારે જે પેલા રિલેટિવ અહીં આવેલા ને તમારે તો વિષ્ણુભાઈ, એમને બહુ સરસ થઈ ગયું, એટલે એમના કહેવાથી પછી અમે તમારે ત્યાં આવ્યા.
હાજી હાજી હાજી. અને આજે અમારી દવા લીધા પછી રિઝલ્ટ
હા, સારું સારું
હા, સારું છે.
પણ આપને મળ્યું છે.
સારું સારું.
સરસ.
હા,
જ્યારે અહીંયા આવ્યા ત્યારે તો એમને એલર્જી વધારે હતું.
એટલે પંપનો દવાનો ચાલુ ચાલુ જ રહેવા બધી.
એલર્જી હતી જ, ચાલુ જ, એક દિવસે બંધ ના કરી શકે મારથી.
હા
દવા બંધ કરો એટલે તકલીફ ચાલુ થઈ
હા,
હા, ઉધરસ થાય છે.
જાય. બરાબર. અમારી દવા લીધા પછી ચાલુ નથી કરવું પડ્યું.
ના નહીં,
ના, નથી અડી જ નહીં દવા,
ટોટલી દવા બંધ થઈ ગઈ, પંપ બંધ થઈ
બધું બંધ, બધું બંધ, બધું
ટોટલી બંધ.
ગયો છે. સરસ સરસ.
મેં કે જોઈશ, લાગે તો પછી લઈશ, પણ જરૂર પડી નથી હજુ સુધી.
નહીં, પણ એ લાગી નથી.
Okay okay okay. Amrutalay વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
હા, સારું.
બસ સરસ, સારા માટે સારું છે. ડૉક્ટર દવાખાનું કટી જાય, નકર આના સારા થોડી તકલીફ પડે.
અમારા બેન પેલા રિલેટિવ વિષ્ણુભાઈને એક લગભગ એમને 10-15 વર્ષથી આવું હતું વાતાવરણ બદલાય, ઉધરસ થાય, કફ થાય, શ્વાસ ચડતો હતો.
હમ
એ અમારા ભાઈના ફેક્ટરીમાં જ છે, પ્લાસ્ટિક ફેક્ટરીમાં તેમને શ્વાસ ચડતું ઉપર ઓફિસમાં નહોતા જઈ શકતા, એમને બિલકુલ રિકવરી આવી ગઈ મટી ગઈ.
અત્યારે સીડી ચડે છે વિષ્ણુભાઈ,
અત્યારે બધું કામ કરે એવું છે.
ઓહો, સરસ.
મારા દેરાણીના ભાઈ, એટલે મારા ઘેર આવ્યા ને એટલે એમને જ મને વાત કરી.
ઓકે ઓકે
પછી કે હું જોડે આવીશ, પછી જોડે આવ્યા, હવે વાંધો નહીં, અમે
હાજી હાજી.
એ આવ્યા હતા. હવે હું ડાયરેક્ટ ગાડી લઈને આવું છું.
એકલા આવીએ તું.
યસ યસ યસ, સરસ સરસ બા, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
બસ
હજુ આપની સંપૂર્ણ તકલીફ દૂર થાય એવી અમારી Amrutalay ની દવાના પ્રયત્ન ચાલુ રહેશે.
બરોબર
આપનો મોબાઈલ નંબર અંકલ?
9824314056.
આપને કોલ કરવો હોય તો કયા સમય કરી શકાય?
બધા કોઈ બી ટાઈમ, રાતે 12 વાગ્યા સુધી મારો મોબાઈલ ચાલુ હોય, ઓશિક જ હોય.
બરોબર.
ઓકે ઓકે, સરસ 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 બા, બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
હમ.
ખૂબ ખૂબ અભિનંદન અને જાત્રાએ જાઓ છો, સરસ ફરીને આવો. ઓકે.